હેલો ગાઈસ, ક્યાં છો? મજામાં? જય હિન્દ, જય ભારત. આપણો બ્લોગ શરૂ થયો છે. આપણે જઈશું પહેલાં ઝંડો ઉતારવા. ઝંડો ઉતારીને પહેલાં રૂમની સાફ સફાઈ કરીશું ઓફિસની, પછી જો બ્લોગ. ગાઈસ, ઝંડો આવી ગયો ઝંડો ઉતારવા માટે. હેલો ગાઈસ, ઝંડો ઉતારી લીધો છે. હવે જઈશું રૂમમાં લઈ તે. આ પહેલાં બધું બંદૂકો સામાન છે બધું કાલે સવારમાં કમ્પ્લીટ પેકિંગ કરી મૂકી દઈશું. જઈશું બહાર. હેલો ગાઈસ, આટલો નાનો બ્લોગ સારો લાગે તો કમેન્ટમાં જય હિન્દ, જય ભારત લખજો. ચેનલ ના આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.